નવસારીમાં જલાલપુર રોડ પર આવેલું ગૌરીશંકર મહોલ્લામાં શ્રી રામદેવજી મંદિરનો 46મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. નવસારીમાં જલાલપુર રોડ ગૌરીશંકર મહોલ્લામાં રામદેવ પીર મંદિરમાં 46મો પાટોત્સવ ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી હતી. શ્રી રામદેવજી મહારાજની પાઠ પૂજા, ભજન કીર્તન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. પાઠ પૂજા વિધિમાં ગુરુ છઠ્ઠા આચાર્ય મહંત શ્રી પ્રકાશ ભગત બિરાજમાન થયા હતા. આ પાટોત્સવ પ્રસંગે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવા પાટીદાર સમાજની વાડીઓમાં ભવનમાં રક્તદાતાઓ મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે અહીં આવ્યા હતા. આ પ્રસંગે ભાવિક ભક્તોનું ઘોડાપુર મળ્યું હતું. આ પ્રસંગે NAVSARI જિલ્લા નાયબ POLICE અધિક્ષક સંજય રાય સાહેબ, સામાજિક અગ્રણી ત્રિભુવનદાસ ચાવડા, મધુભાઈ કથારિયા, ભાજપ જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ, દરેક સમાજના તેમજ અનેક મહાનુભાવ ઉપસ્થિત રહી પાટોત્સવમાં ભાગ લીધો હતો. આવનાર ભાવિક ભક્તોએ યથાશક્તિ પ્રમાણે મંદિરમાં દાન આપ્યું હતું. મંદિરમાં રામદેવજી પીરની ધજા ચડાવીને ભગવાનની શોભાયાત્રા મોહલ્લામાં નીકળી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રામદેવ પીરના દર્શન કરવા માટે દૂર દૂરથી આવનાર ભક્તો માટે સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી હતી. ભક્તોએ રામદેવજી પીરના દર્શન કરી મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજે તારીખ 13/9/2000ના શુભ દિને રામદેવજી મહારાજના 46મા પાટોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન છેલ્લા એક મહિનાની જહેમતથી થયું હોય. સમગ્ર ટ્રસ્ટીગણ, ગતગંગાના અનુયાયીઓ અને યુવાન મિત્રોનો સહકાર મળ્યો હોય, દાતાઓની દાતારી મળી હોય અને દાતારી ઉદારતા તન મન ધનથી મળી હોય ત્યારે આવા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થઈ શક્યું હોય. અને આ કાર્યક્રમની અંદર હર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ 25થી 30 હજાર ભક્તો મહાપ્રસાદનું આરોહણ કરશે અને રામદેવજી મહારાજના ખૂબ સુંદર રીતે એમને દર્શન થાય એવી પણ સુવિધા આજના આ પ્રસંગમાં થઈ શકી હોય અને એનો સારો શ્રેય કાર્યવાહક કમિટીના સર્વે સર્વા રમેશભાઈ રૂડાણી, રમેશભાઈ સાવજ તથા રમેશભાઈ કાટીવાળા તરફથી મળ્યું હોય અને એમની સાથે પૂરી ટીમને પણ બિરદાવવાનો આનંદ થાય છે કે લગભગ 35થી 40 જણાની એમની કમિટી છે. એ 35થી 40 જણા છેલ્લા દોઢ મહિનાથી ખૂબ સારી રીતે આયોજન કરતા આવ્યા છે. એવી જ રીતે આ વખતે પણ આયોજન કર્યું છે અને સુંદર રીતે આ કાર્યક્રમને પાર પડ્યો છે. એ બદલ સમગ્ર સમાજમાં ધર્મનું વાતાવરણ ફેલાવવા માટે એમને પણ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે મીડિયા કર્મીનો પણ આભાર વ્યક્ત કરું કે આપની સેવા પણ અનેરી હંમેશની જેમ રહી હોય. આપ પણ ખૂબ સારી રીતે સમાજમાં સારો સંદેશો પહોંચાડો છો. આપને પણ અભિનંદન, સમાજને પણ અભિનંદન, ગતગંગાને પણ અભિનંદન, દાતાશ્રીઓને પણ અભિનંદન, યુવાન મિત્રો અને સેવાકીય સંસ્થાઓને પણ અભિનંદન આપું અને આવી જ રીતે દર વર્ષે આપ સૌ આ સંસ્થાને સેવા આપતા રહેશો એવી આપ સૌની પાસે ગતગંગા અને હું મુકેશ બોરડ આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.